નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વ્યાજનો વારસો પ્રકરણ બીજું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઉકરડેથી રતન જડ્યું. આબાસાને ઉઘાડે પગે અને અધ્ધર શ્વાસે ડેલીમાં દાખલ થતાં જોઈને પરસાળમાં બકડિયામાંથી દેવતા લેવા આવેલ અમરતને પણ નવાઈ લાગી. અમરત આબાસાની મોટી બહેન હતી. વિધવા થયા પછી એ પોતાના એકના એક પુત્ર દલુને લઈને અહીં પિયરમાં જ પડી રહેતી. સદભાગ્યે આબાસા વિધવા બહેન પ્રત્યે મમતા રાખતા અને ઘરમાં એની આ માન્યતા પાડતા તેમજ બીજાઓ પાસે પણ પડાવતા. તેથી ઘર વહીવટમાં અમૃતનું ચલણ વિશેષ હતું. આબાસાએ પરસાળમાં પગ મૂક્યો ત્યારે અમૃતથી પૂછાઈ ગયું, કેમ ભાઈ, તમને ધમલો સામે નથી મળ્યો? મેં તો તરત જ કહેવરાવ્યું હતું. ધમલો તો સારી વાર થયા દુકાને આવી ગયો. તો ઠીક, અમૃતે અડધી અડધી થતાં કહ્યું. કંદરાભણ દીકરો, તમારા મોંમાં સાકર, આબાસાએ ઉપચાર વિધિથી જ બહેનને કહી દીધું. પછી જરા રહીને બોલ્યા, વિમલ સુરજીની વાત સાચી જ પડી. શી રીતે એ જાણી શક્યા હશે? સાધુ સાધ્વી તો જ્ઞાની જીવ કહેવાય, અમૃતે કહ્યું. એની વિદ્યાની વાત થાય, એને ત્રણ કાળનું જ્ઞાન હોય, મિથ્યાત્વી અર્થે એ જ્ઞાન વાપરે નહીં એટલું જ. છતાં આપણે માટે એમણે એ જ્ઞાન વાપર્યું ખરું, આપણા એટલા અહોભાગ્ય. ભાઈ, તમારી પંચ પરમેષ્ઠીની આસ્થા ફળી. પાકી અવસ્થાએ તમારે ઘેર ઘોડિયું બંધાણું. તમારું ને આપણી સાત પેઢીનું નામ લેણું રહ્યું. બહેન આડી વાતે ઉતર્યા એ વાતનું ભાન થતાં અને પોતાના આગમનનો ઉદ્દેશ યાદ આવતા આબાસાએ પૂછ્યું, પછી ઓલી વાતનું શું થયું? કઈ વાત? કેમ એટલી વારમાં ભૂલાઈ ગઈ? હં હં, ઠીક, એની ફકર કરશોમાં, બધું બરાબર કર્યું છે. વિમલ સુરજીએ કીધું. તું એ પ્રમાણે જ કર્યું છે ને બધુંયે? હા રે ભાઈ હા, એમાં કહેવું ન પડે. આટલા મહિના લગી આવી આકરી કડી પડાવી ને હવે છેલ્લી ઘડીએ હાથી પૂંછડે થોડો અટકશે. દોરો બરાબર બાંધ્યો છે ને? આબાસાએ અવાજ જરા ધીમો કર્યો. એમાં જરાયે ફેર ન પડે તો તો આ અમરતના આટલા વરસ પાણીમાં જ ગયા.
તો ઠીક. આબાશાએ સંતોષ વ્યક્ત કર્યો. તમારું કામ તો બધુંયે બેવડે દોરે જ હોય, પણ મારો વલોપાતિયો જીવ હાથ ન રહ્યો એટલે હું તે દોડતો જ આવ્યો. મનમાં થયું કે કદાચ તમારું ઓસાણ ઊતરી જાય તો એવી વાત ભૂલાઈ જાય. શું કામ વાત ભૂલાઈ જાય ભલા? ફરી અમૃતનો અહમ ઘવાયો. દીકરો આવ્યો છે એ અમને ધવલો લાગતો હશે તે એના હિતની વાત અમે ભૂલી જઈએ? આ એના હિતની જ નહીં, પણ એની આખી જિંદગીની વાત છે. આબાશાએ અવાજ વધારે ધીમો કર્યો. હું ક્યાં નથી જાણતી ભાઈ, છોકરાની આખી જિંદગાની આમાં જ છે. નાનામાંથી જ મોટા થાય છે ને આપણા કુટુંબી રહ્યા કસાઈ જેવા, દુશ્મન દા જોતાં જ ઊભા હોય. સગાઓ આપણું સારું જોઈને રાજી થાતા નથી. અમરતને હવે ખરું મમરું મુકાવીને અને ભાઈના મર્મસ્થાને સ્પર્શ કરવાની તક મળી. બોલી, સગા તો સૂળીએ ચડાવ્યા જેવા છે. મારી ભાભીની અધરણી ટાણે ઓલી રાંડે આવીને છાનોમાનો ઘરચોળાનો છેડો ખોલી લીધો તો એ ભૂલી ગયા, એના ભેગી કૂખ પણ સંધાઈ ગઈ. અધરણીનું છોકરું તો બગડી ગયું, પણ પછી આટલા વરસ સુધી ફરીથી મહિના જ ન રહ્યા. તે દીની ઘડીને આજનો દી. તમારા ધરમને પરતાપે પાછી કૂખ ઉઘડી તો વળી આટલી દોમદોમ સાયબીને ભોગવનારો આવ્યો. તમ જેવા મોટેરાને પુણ્યને આશીષે. પુણ્યને ધરમ તો તમારો જ ભાઈ. બાકી આ વ્યાજનો ધંધો તો સરપ પકડવાના ધંધા જેવો બુરો છે. વ્યાજખોરનો કોઈ વારસ ન રહે એમ કહેવાય છે. પણ તમે તો સાચક છો ને ધરમની રીતે વેપાર કરો છો, તો વળી વીતરાગ ભગવાને તમારા ઉપર મહેર કરી. ધરમ પરતાપે બધું સારું થયું છે. આબાશાએ કહ્યું. તો હવે દીકરા આવવાની ખુશાલીનોય ધરમ કરજો. અમરતે સૂચન કર્યું. આબાશા જરા વિચાર કરતા થઈ ગયા. જ્યાં જ્યાં પૈસા ખર્ચવાની વાત આવે ત્યાં ત્યાં તેમને અસ્વસ્થતા અનુભવવી પડતી. કાંઈ બોલવાનું ન સૂઝતાં ટાલ ઉપર હાથ ફેરવવા માંડ્યો. એમ ટાલ ખંજવાળીએ કામ નહીં ચાલે, સમજ્યા? પાંચ પૈસાનો ધરમ કરવો પડશે. અમરતે કાંઈક લાડમાં આગ્રહ ચાલુ રાખ્યો.
ધરમ તો કરવાનો જ છે ને? વિમલસુજીએ કહી ગયા છે એટલું તો કરવું જ પડશે. સાધુ સાધ્વીનો સંગ કાઢીને ગિરનાર ઉપર નેમનાથ ભગવાનને હાર ને છત્તર ચડાવ્યા વિના છૂટકો છે? ને સંમત શિખર ને કેસરિયાજી પણ. પણ ઈ તો હજી છોકરો હાથમાં હાર લઈને ભગવાનની ડોકમાં પહેરાવે એવડો ઊભો થાય ત્યારે ને? ઈ તો માનતા પૂરી કરી કહેવાય. એ કાંઈ ખુશાલીમાં ન વંદે. પુત્રજન્મની ખુશાલી આભાસા કરતાંયે અમરતને વિશેષ હોય એમ લાગતું હતું. ખુશાલીનો ધરમ તો અટાણે જ કરો ઈ સાચો. નિશાળના છોકરાને સાકર વહેંચવાનું તો ચતરભજને કહેતો આવ્યો છું. આભાસાએ કહ્યું. સાકર ટોપરાં તે કાંઈ ધરમના વંદતા હશે બાઈ? તમે પણ આવડા થયા તોયે હજી સાવ. તો પછી તમે જ બોલોને બહેન કે આમ કરો ને તેમ કરો, ઝટ ફેંસલો. હું તો કહું છું કે ગોદરે ગાયોનું ખડ નીરો, પાંજરાપોળમાં કપાસિયા આપો, કબૂતરને ચણ નાખો, કૂતરાના રોટલા સારું બે મણ દાણો મોકલો. અમરતે ઉત્સાહમાં સૂચનો ચાલુ રાખ્યા. આભાસાને બહેનના સૂચનો ગમ્યા. વળી એ નિમિત્તે ગામમાં પુત્ર જન્મની થોડી આપમેળે જાહેરાત થઈ શકતી હતી એ વાત પણ તેમને રૂચી. તરત તેમણે ધમલાને પેઢી ઉપરથી ઘરે બોલાવી લીધો અને બહેને સૂચવેલ સખાવતની શરૂઆત કરાવી. આભાસા પાંજરાપોળના આગેવાનોમાંના એક હતા એટલે પાંજરાપોળના મહેતાજીને આજે પેઢીને ખર્ચે ખોડો ઢોરને ખંડ અને કપાસિયા નાખવાનું કહ્યું. ગોદરે ઓણ સાલ આખો ઉનાળો ઘાસ વિના ગયો હતો અને ઢોર માત્ર ફાટેલા કાગળિયાં, સડેલા ચીંથરાં, ગાભા ને કોહી ગયેલા પાંદડાં જ ચાવતા. તેની જગ્યાએ લીલાછમ ઘાસના પૂળાના ઢગલા જોઈને લોકોને કુતૂહલ થયું. મારકણા ઢોરને આઘા હાંકી કાઢવા માટે હાથમાં લાકડી લઈને ઊભેલો ધમલો સૌનું કુતૂહલ ટાળવા માટે આભાસાને ઘેર ઘોડિયું બંધાયું એના શુભ સમાચાર કહેતો જતો હતો. કૂતરાને બૂમો પાડી પાડીને નાખતા રોટલાએ વળી વધારે જાહેરાત કરી. સાંજ સુધીમાં તો જસપરના ચારેયે ઝાંપા સુધી વાત પહોંચી ગઈ કે આભાસાના અઢળક વ્યાજનો વારસ જન્મ્યો છે.
ઘણા માણસો શેઠને મોંયે હરખ કરવા આવી ગયા. એમાંના એક આબાશાના પિતરાઈ અને હરીફ જીવણશા પણ હતા. જીવણશાને પણ વ્યાજ વટાવવાનો જ ધંધો હતો. આ બંને હરીફ પિતરાઈઓ વચ્ચેની અદાવત આજ ત્રણ પેઢીથી વારસાગત ઊતરી આવી હતી. જીવણશાને ડેલીમાં દાખલ થતા જોઈને પહેલાં તો આબાશા જરા ચમક્યા. આજના શુભ પ્રસંગે દુશ્મનને ઘરમાં પેસતા જોઈને એમને જરા ભય લાગ્યો, પણ પોતાને ઘેર આવતા દુશ્મનની પણ આગતા સ્વાગતા કરવી એ આ અમીર કુટુંબની ખાનદાની હતી. તેમણે જીવણશાને કોઈ ચિરપરિચિત સ્વજન જેટલા ઉમળકાથી આસન આપ્યું. જીવણશાને ઘરમાં પેસતા દેખીને અમરત પરસાળમાં ઊભી ઊભી બળીને ખાખ થઈ જતી હતી. અમરતની સજ્જડ માન્યતા હતી કે માનવંતી ભાભીની કૂખ સીવી લેનાર બીજું કોઈ નહીં પણ કાળમુખા જીવણશાની વહુ રણિયાત જ હતી. આબાશા અને જીવણશા વચ્ચે બાપ માર્યા વેર જેવા વેર ચાલતા હતા અને પિતરાઈ પિતરાઈ વચ્ચેની દુશ્મનાવટ અંગે વાત થતી હોય ત્યાં આ પિતરાઈનાં નામ ઝળહળતા ઉદાહરણ રૂપે ટંકતા. આવા કુટુંબના ધોરખોદિયા જેવા માણસને મોટા ભાઈ અડધા અડધા થઈને પોતાના પડખામાં બેસાડે છે એ જોઈને એ અમૃતનો જીવ કટકે કટકે કપાઈ રહ્યો. બહુ સારું થયું ભાઈ, તમારે ઘેર ઘોડિયું બંધાણું. જીવણશા ખુશાલી વ્યક્ત કરતા હતા. તમ જેવા મોટારાઓના પુણ્યને આશીર્વાદે. આબાશાએ વિવેકથી જવાબ વાળ્યો. આબાશાનું ગરવાપણું જોઈને જીવણશાને ક્ષોભ થયો. તેમનું ડંખતું અંતર બોલી ગયું, બાકી તો ધંધો આપણો એક જ જાતનો રહ્યો. એમાં વેપારને અંગે કોક વાર બે કડવા મીઠા વેણ બોલાઈ પણ જાય. એ તો એમ જ ચાલે ભાઈ. કોઈ દી એકબીજાના મનદુખ પણ થઈ ગયા હોય. સંસાર છે. આબાશા વધારે ને વધારે નમ્ર બનતા જતા હતા. હવે સમજ્યા મારા ભાઈ, એટલે જ હું તો વધામણી સાંભળીને દોડતો હરખ કરવા આવી પૂગ્યો. તમ મોટેરાની એટલી મોટપ છે. મેં મનમાં કીધું, જૂના વેર ક્યાં ભવસારું સંઘરી રાખવા છે? ભેગું શું બાંધી જાવું છે? જીવણશા વૈરાગ્ય શતક ઉચ્ચારી રહ્યા હતા. ભાઈ, તમે તો ધરમમાં સમજુ છો.
આભાસા મોંએ ભાર રાખીને વિવેક દર્શાવ્યે જતા હતા. છેવટે જ્યારે જીવણશા ઠીક, લ્યો ત્યારે બોલ્યું ચાલ્યું માફ કરજો. હું તમને 108 વાર ખમાવું છું. કહીને ઊભા થઈ બહાર નીકળતા હતા ત્યારે તો અમરત ઝીણી આંખ કરીને જીવણશાનું હરેક હલનચલન અવલોકી રહી હતી. કાળમુખો જીવણો ઘરમાં અડદના બાકડા તો નથી વેરતો જતો ને? ઘરના બાર શાખ ઉપર ક્યાંક મંત્રેલા દોરા-ધાગા તો નથી બાંધી જતો ને? એ દહેશત અમરતને સતાવી રહી હતી. જીવણશા ડેલી બહાર ગયા કે તુરત અમરતે મોટો પટારો ઉખાડ્યો અને અંદરના ડાબલામાંથી ડાબલો કાઢીને એમાં રહેલી ડાબલી અને એ ડાબલીમાંથી એક ચીથડી કાઢીને એમાં છુપાવેલો સાત ગાંઠવાળો દોરો લઈને ઉસરીને બર શાખને ટોટલે બાંધ્યો અને બોલી, હવે નિર્ભય. માંડ કરીને જન્મેલા વ્યાજના વારસની જેટલી ચિંતા બાળકની જનેતા માનવંતીને નહોતી એથી વધારે ચિંતા તો અમરતને હતી. આટલા દિવસ આભાસાને કાંઈ વારસ નહોતો ત્યારે કેટલાક હિતૈષીઓ અમરતને સૂચન કરી જતા કે અમરતે પોતાના એકના એક પુત્ર દલુને મામાનો દત્તક પુત્ર બનાવો, પણ તરત અમરત તાડુકી ઊઠી, મારો ભાઈ વાંઝિયો થાય ત્યારે મારો દલુ એને ખોળે બેસે ને? ભાઈને વાંઝિયા વાંચવું એવી સ્વાર્થી જ બેન હું નથી. હું તો કહું છું કે કાલ સવારે મારા ભાઈને ઘેર લીલી આડીવાડી થઈ જાશે. કોઈનો અવસર ચાર દી વહેલો આવે છે, ભાઈને ઘેર ચાર દી મોડો આવશે એમાં શું બગડી ગયું? બાર શાખને ટોંડલે દોરો બાંધી રહ્યા પછી અમરતને બાળકની રક્ષા કરવા માટે બીજો પણ એક નુસખો સૂઝ્યો. માનવંતીને લાંબા સમય પછી પુત્ર જન્મ થયો છે તેથી રખેને એ અભિમાનમાં ફૂલાઈ જાય અને એના નસીબમાં પુત્ર ન સમાય એ બીકે અમરતે જરા હાસ્યાસ્પદ લાગે એવી પણ ઘણી ભાવનાસૂચક વિધિ કરી. ફળિયાની ગમાણને એક ખૂણે જરાક ઉકરડા જેવું હતું ત્યાં બાળકને રક્ષણ માટે સુવડાવીને પછી સવા પાલું જુવાર ત્યાં મૂકીને બદલામાં બાળકને પાછું ઉપાડી લીધું. આ તો અમને ઉકરડેથી રતન જડ્યું છે, બાઈ એમ બોલતી અમરત હાથમાં બાળકને લઈને માનવંતીના ખોળામાં મૂકી આવી. Thanks for watching. Please subscribe my channel. Thank you.